टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કોઈ વસ્તુના જેટલા ગેરફાયદા હોય છે તેટલા જ ફાયદા પણ હોય છે. કોઈ મોબાઈલ અને ટેકનોલોજીનો ઉપયોગ લોકોને લૂંટવા માટે કરે છે તો કોઈક તેનો ઉપયોગ લોકોની સેવા માટે કરે છે. વાત સમજદારીની છે. આતંકીઓ અને વૈજ્ઞાનિકો વચ્ચે જ્ઞાનને લઈને ઘણી સામ્યતા હોઈ શકે, પણ વિચારધારા તદ્દન વિપરીત છે. અને એટલે જ જે વસ્તુનો ઉપયોગ આતંકવાદીઓ લોકોની જિંદગી લેવા માટે કરે છે તે જ વસ્તુનો ઉપયોગ વૈજ્ઞાનિકો લોકોની જિંદગીમાં સુખાકારી લાવવા માટે કરે છે. વાત એરંડાની છે. તો દેશના દુશ્મનો જે એરંડામાંથી રિસિન નામનું ઝેર બનાવીને લોકોને મોતની ઊંઘ સુવડાવવા માંગતા હતા, તે જ એરંડા ઉપર પ્રયોગ કરીને આપણા વૈજ્ઞાનિકોએ ખેડૂતોની આવક ડબલ કરવાનો સફળ પ્રયોગ કર્યો છે. આખરે વૈજ્ઞાનિકોએ એવું તે શું કર્યું કે જેના કારણે ખેડૂતોને એરંડાથી ડબલ ફાયદો થાય છે, તેના વિશે આજે અમે વિગતવાર વાત કરીશું. હકીકતમાં વર્ષોથી ખેડૂતો સદીઓથી એરંડાનું વાવેતર કરતા આવ્યા છે. એરંડાના બીજમાંથી ખેડૂતો કમાણી કરે છે, પરંતુ એરંડાના પાનમાંથી આવક મેળવી શકાય છે તેવી તો ખેડૂતોએ ક્યારેય કલ્પના પણ કરી ન હતી અને એટલે જ તેઓ એરંડાના પાન ફેંકી દેતા હતા. પણ આપણી દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર લક્ષ્મણસિંહ પરમારે એક એવી શોધ કરી છે જેનાથી એરંડાના પાનમાંથી પણ ખેડૂતો પુષ્કળ આવક કરી રહ્યા છે. એરંડાના પાન હવે ખેડૂતોને ખેત ઉત્પાદન જેટલી જ કમાણી કરાવી રહ્યા છે.
બહુ કાતિલ છે અને નુકસાનકારક છે, પણ એવું નહીં કે એરંડાની અંદરથી ખાલી ઝેર જ બને છે. એરંડાની અંદરથી આપણો રોકડીયો પાક છે, 7,000 કરોડ રૂપિયાનું હુંડિયામણ આપણે ગુજરાત મેળવે છે. એટલે એરંડાની એક બીજી વધારાની આજે આવક થાય, એટલે કે ઝેર કરતો પણ ઉપયોગી વસ્તુ જે રેશમ, એ બાબતના આપણે અત્રે પ્રયોગો હાથ ધરેલા છે અને એની અંદર પ્રાથમિક આપણને સક્સેસ મળેલો છે.
આખરે ખેડૂતો કેવી રીતે એરંડાના પાનમાંથી કમાણી કરી શકે છે તેની પણ વાત કરી. હકીકતમાં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ આસામ રેશમ કેન્દ્રની મુલાકાત લીધી હતી. ત્યાં એરંડાના પાન આરોગીને ઈયળો રેશમ બનાવતી હોવાનું જાણવા મળ્યું. આ ઈયળો એરંડાના પાનમાં જ ઉછેરે છે અને ઈયળો જોઈને સામાન્ય રીતે આપણને થોડો ડર લાગે કે આ ઝેરી તો નહીં હોય ને, પરંતુ હકીકતમાં આ ઈયળો એરંડાના પાન ખાઈને પછી તેમાંથી રેશમ આપે છે.
જો આસામમાં આવું થઈ શકતું હોય તો ગુજરાતમાં કેમ નહીં? આ વિચાર સાથે જ દાંતીવાડા યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો ત્યાંથી ઈયળોના ઈંડા ગુજરાતમાં લાવ્યા અને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં પણ તેનો પ્રયોગ કરાયો. વૈજ્ઞાનિકોનો આ પ્રયોગ સફળ રહ્યો. હવે ઈયળ પેદા થવાથી લઈને રેશમના ઉત્પાદન સુધીના કુલ 6 સ્ટેજ છે. પ્રથમ સ્ટેજમાં ઈંડામાંથી 5 દિવસ બાદ ઈયળ બને છે. આ ઈયળને મોટી થવામાં 5 સ્ટેજ પસાર કરવા પડે છે. ત્યારબાદ જ્યારે તે ઈયળ છઠ્ઠા સ્ટેજમાં પહોંચે છે ત્યારે પોતાની લાળ કાઢીને રેશમ બનાવવાની પ્રક્રિયા કરે છે અને આ પ્રક્રિયા દરમિયાન તે પોતે કુદરતી રીતે જ મૃત્યુ પણ પામે છે. ઈયળ મૃત્યુ પામ્યા પછી આ કોચલામાં કુદરતી રીતે નવો જીવ ઉત્પન્ન થાય છે, જે નાનું પતંગિયું બનીને બહાર આવે છે. ત્યારબાદ ફરી નર અને માદા વચ્ચે મેટિંગની પ્રક્રિયા થાય છે અને માદા ઈંડા મૂકે છે. આ રીતે કુદરતી પ્રક્રિયા આગળ વધતી રહે છે અને રેશમનું ઉત્પાદન પણ સતત થતું રહે છે. આખરે આખી પ્રક્રિયા કેવી રીતે થાય છે તે વૈજ્ઞાનિક પાસેથી સમજીશું તો વધારે ખ્યાલ આવશે.
જે ફૂદું હોય છે, આ રીતે ફૂદું હોય છે અને એ લાકડાની દંડી ઉપર આપણે જે ઈંડા મુકવરાવાના હોય છે, એટલે એ ફૂદું માદા છે ને એ લાકડાના ઉપર આ રીતે ઈંડા મૂકતું હોય છે. ખસખસ સાઇઝના સફેદ ક્રીમી કલરના ઈંડા હોય છે અને આ ઈંડામાંથી નાની નાની ઈયળો નીકળતી હોય છે. હવે જે નાની ઈયળો છે એ ઈયળો શરૂઆતમાં આપણે કૂણા પાન ઉપર ખવડાવવાની હોય છે. આટલી નાની નાની ઈયળો નીકળતી હોય છે ને એ કૂણા પાન ઉપર નપતી હોય છે અને પછી થોડી મોટી થાય એટલે આ સાઈઝની થાય છે અને એનાથી મોટી થાય એટલે આ સાઈઝની થાય છે. અને સતત આપણે એને પાન ખવડાવવાની જરૂર પડે છે. સતત આપણે પાન ખવડાવવા પડતા હોય છે અને એ પાન ખવડાવતો ખવડાવતો અંતે આટલી સાઈઝની ઈયળો અને આનાથી પણ મોટી ઈયળો થતી હોય છે અને ધીરે ધીરે એ પીળી પડતી જાય અને ખાવાનું બંધ કરી દે છે. હવે જ્યારે ખાવાનું બંધ કરી દે ત્યારે એને આપણે જે રેશમ કાંતવા માટે એક જગ્યા આપવાની હોય છે અને એના માટે આપ આવો, અહીંયા હું બતાવું આપનું. તો આ રીતે જે નેટ છે, પ્લાસ્ટિકની નેટ, એ પ્લાસ્ટિકની નેટની અંદર આ રીતે આપણે ઈયળ અંદર મૂકવાની હોય છે અને એ મૂકી અને પછી એને ઢાંકી દેવાનું. અંધારામાં રાતમાં એ પોતાના મોંમાંથી રેશમના દોરા કાઢી અને પોતાના શરીર ઉપર લપેટે છે. લપેટે લપેટે લપેટી અને એ પોતે શરીર ઉપર આ રીતે રેશમના કોચલો બનાવે છે. આ જે કોચલો છે એના ઉપરનો જે રેસા છે એ રેસા રેશમના હોય છે અને અંદર એનો જીવડો હોય છે. હવે આ જે જીવડો છે એ આ જે એરી રેશમ છે એ અહિંસા રેશમ છે, એટલે આપણે એના જીવડાને મારવો નહીં પડતો. એ જે કોચલું ખરું ને, એ કોચલાનો એક ભાગ છે ને એ પોચો હોય છે, એક સાઈડ પોચી હોય છે, એક સાઈડ કડક હોય. આ પોચા ભાગની અંદરથી પોતે ફૂદું થઈ અને બહાર નીકળી જાય છે અને એ બહાર નીકળ્યા પછી એ પોતે નર માદા સાથે સંલયન કરીને ફરીથી પાછા ઈંડા મૂકે છે.
હવે સવાલ એ થાય કે રેશમથી ખેડૂતોને કેટલો ફાયદો થઈ શકે, કેટલા વીઘા વાવેતરમાં ખેડૂતો કેટલા રૂપિયા કમાઈ શકે, તો તેનું ગણિત પણ સમજી લઈએ. હકીકતમાં માર્કેટમાં એરી રેશમની કિંમત 300 રૂપિયે કિલો છે. ધારો કે કોઈ ખેડૂત એક વીઘામાં એરંડાનું વાવેતર કરે તો તેના પાનમાંથી ઈયળો 83 કિલો જેટલું એરી રેશમ ઉત્પન્ન કરે છે. એટલે કે 83 કિલો ગુણા 300 રૂપિયા કિલો એરી રેશમ ગણીએ તો 24,900 રૂપિયા ચોખ્ખો નફો થાય. આ રીતે એક વીઘામાં એરંડાના ઉત્પાદનથી સાથે સાથે એરી રેશમથી ખેડૂતોને અંદાજે 25,000 રૂપિયા જેટલો નફો મળે. તો બીજી તરફ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં બનાવવામાં આવેલી ખાસ લેબમાંથી ખેડૂતો પોતે પણ આ ઈયળ લઈ જાય છે. તેઓ ખેતરમાં સંગ્રહિત એરંડાના 25થી 30% પાન ઉપર ઈયળનો ઉછેર કરે છે અને આ પાન ખાઈને ઈયળો રેશમ આપે છે. તે રેશમમાંથી ખેડૂતો સારી એવી આવક મેળવે છે. ખેડૂતોનું કહેવું છે કે આ પ્રયોગ તેમને સફળતા અપાવી રહ્યો છે.
જે આ સિલ્ક છે એ સિલ્ક તૈયાર કરવામાં આવે છે અને એમાં જે એરંડાના પાન હોય છે એ પાનમાં પણ એને ખવડાવીએ એટલે તૈયાર કરવામાં આવે છે. અને બીજી વાત કહેવા જઈએ તો આપણે કે જે પાન ખવડાવીએ એમાં કોઈ ઝાઝો ફાયદો જ હોય છે, ઝાઝો કોઈ નુકસાન હોતું નહીં. કેમ કે આપણે સિલ્ક તૈયાર કરીએ એમાં કોઈ એટલો બધો ખર્ચો આવતો નથી અને એમાં પણ વીઘે 25થી 30 હજાર રૂપિયા તમને સિલ્કમાં મળે છે. અને બમણી આવક એ થાય કે દિવેલા તમે વાવો છો ને એમાં પણ થાય છે. અન્ય ખેડૂતોને કરવું જોઈએ એમ તો મારું માનીએ તો. અને એમાં 25,000 કોઈ સાહેબ ઘણું કહેવાય, કેમ કે એરંડાના પત્તાથી તો કોઈ થતું નથી.
એ સ્ટોરમાં પત્તા મૂકી એના ઉપર કીડો મૂકવાના આવશે. એ કીડો જ્યારે પત્તાને ખાશે એના પછી જે લાળ કાઢે છે એ લાળના માધ્યમથી રેશમ પટ્ટી રૂ ટાઈપ નીકળે છે અને એ રૂના માધ્યમથી જ્યારે બજારમાં રૂની કિંમત 8થી 9 હજાર રૂપિયા છે અને હેક્ટરે આ 90થી 80 હજાર જેવો ફાયદો ખેડૂતને થાય એવો છે.
આ રેશમમાંથી કિંમતી કાપડ પણ તૈયાર થાય છે. દાંતીવાડા યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ ઈયળે બનાવી આપેલા રેશમમાંથી આ કાપડ તૈયાર કર્યું છે, જેમાંથી શર્ટ, શોલ અને ડ્રેસ સહિતનો પોશાક તૈયાર કરી શકાય છે. એટલે જો તમે પણ ખેડૂત હો અને તમે પણ એરંડા વાવીને લાખો રૂપિયાની કમાણી કરવા માંગતા હોવ તો આ વૈજ્ઞાનિક પદ્ધતિથી તમને ડબલ ફાયદો મળી શકે છે. તો પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.